નમસ્કાર, હેડલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું તમારી સાથે શીતલ ગોહિલ. ગુજરાતમાં કરોડોના પ્રોજેક્ટો દિવસે દિવસે પાસ થાય છે અને કરોડોના પ્રોજેક્ટો મુકાય છે. સરકાર દ્વારા અવનવી સ્કીમો પણ આવે છે અને સરકાર દ્વારા આખા ગુજરાતને હાઈટેક બનાવવાની પણ વાતો કરવામાં આવે છે. આજથી 6 મહિના પહેલાં એક બ્રિજને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. 56ની છાતી લઈને મૂછો પર તાવ દેતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એ બ્રિજ ઉપર આમ ચાલતા નીકળ્યા હતા અને પછી લોકોને એમ થયું કે હા હા, શું નજારો છે. પણ હવે 6 મહિનાનો સમય વીતી ગયો છે, બ્રિજ ઉપર ખાડા પડી ગયા છે, સળિયા દેખાઈ રહ્યા છે, દિવાલો ઉપરથી કલર ઉખડી ગયો છે, પોપડા નીકળે છે અને જેટલા ઉપર લોખંડના પાઇપો છે તે બધા પર કાટ લાગી ગયો છે. એટલે 900 કરોડ રૂપિયાનો ધુમાડો થયો કે પછી 900 કરોડ રૂપિયામાંથી અડધા ખિસ્સામાં ગયા અને અડધા જ રૂપિયા જે છે તે પાસ થયા અને અડધા જ રૂપિયાનો બ્રિજ બન્યો. કેમ કે ગુણવત્તાની તો વાત તો હંમેશા આપણે કરતા જ હોઈએ છીએ, કઈ ગુણવત્તાનું સામાન આ વાપરે છે તે ખબર નથી પડતી. જી હા, હું વાત કરી રહી છું દ્વારકાના સિગ્નેચર બ્રિજની. આપ સૌને ખબર જ છે, જ્યારે એ બ્રિજ ખુલ્લો મૂકવામાં આવ્યો ત્યારે સૌને ગર્વ થતો હતો. એમ થતું હતું કે આપણું gujarat કેટલુંય પ્રગતિ કરી રહ્યું છે, એકથી એક ચડિયાતી વસ્તુ બની રહી છે અને એકથી એક ચડિયાતી વસ્તુથી આપણું gujarat કંઈક મોખરે દેખાશે. પણ હવે સચ્ચાઈ 6 મહિના પછી સામે આવી ગઈ છે અને આખો આજે 980 કરોડથી વધુના ખર્ચે બનેલો બ્રિજ છે તે બ્રિજની ગુણવત્તા સાવે સાવ હલકી સાબિત થઈ છે. હવે આ બધું એ થયા પછી મેડમ જે છે તેઓએ ફોન ગુમાવ્યો છે દિલ્હી અને તેઓએ કહ્યું છે કે આખો આ રોડ જે બન્યો છે, આખો આ બ્રિજ જે બન્યો છે તેની ગુણવત્તા કઈ હતી તેના રિપોર્ટ્સ કલેક્ટર પાસે માંગ્યા છે. હવે આ બધું એ થતાની સાથે જે પણ લોકોએ આની અંદર પૈસા ખાધા હશે તે લોકો ડરી ગયા છે. હવે ખિસ્સા તો ભરેલા છે પણ મન ગભરાયેલા છે. વિચારવાનું એ છે કે જ્યારે બ્રિજ બન્યો ત્યારે તો કદાચ વિચાર્યું જ નહીં હોય કે આ બ્રિજ 6 મહિના પછી જો તૂટી જશે તો જવાબ આપવાનો કોને, આ બ્રિજ 6 મહિના પછી જો ખાડાવાળો થશે તો જવાબ આપવાનો કોને. પણ એ સમયે તો પૈસા બોલે એટલે કંઈ ખબર ના પડે. પણ હવે વાત એ છે કે બ્રિજની હાલત કોફડી છે અને તેની માટે જવાબદાર કોણ છે તેની અત્યારે તપાસ ચાલુ છે.